એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી કોઈ એક સંખ્યા પસંદ કરતા તે યુગ્મ હોવાની સંભાવના. હવે પહેલો શબ્દ આ છે, એક અંકની પ્રાકૃતિક સંખ્યા. એક અંક, એક અંકની પ્રાકૃતિક સંખ્યા કેટલી આવે? પ્રાકૃતિક કીધું છે, પૂર્ણ સંખ્યા નથી કીધું. પૂર્ણ કીધું હોત તો ઝીરો. તમે આપણા બેઝિક લેક્ચર ધ્યાનથી જોજો, સંભાવનાના વાક્યો હવે એમાં બહુ ઇફેક્ટ કરશે. એક અંકની પ્રાકૃતિક સંખ્યા, એક અંક અને પ્રાકૃતિક એટલે એક થી શરૂ થાય, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આટલી પ્રાકૃતિક સંખ્યા હોય તો મારા કુલ પરિણામ ટોટલ આઉટકમ્સ કેટલા થઈ ગયા? નવ. હવે મને શું પૂછ્યું છે એ મારે જોવાનું. તો આગળ વાંચું. કોઈ એક સંખ્યા પસંદ કરતા તે સંખ્યા યુગ્મ હોય. યુગ્મ, યુગ્મ એટલે બેકી સંખ્યા થાય. તો બેકી સંખ્યા એક, બે, ત્રણ, ચાર. ક્લિયર? બેકી સંખ્યા કેટલી છે? ચાર. તો મારા ફેવરેબલ આઉટકમ્સ કેટલા થઈ ગયા? ચાર. તો હવે મને સંભાવના મળી જાય. સંભાવના એટલે શું? તો કે જે ફેવરેબલ આઉટકમ્સ છે, સાનુકૂળ પરિણામો છે ચાર અને કુલ પરિણામો છે નવ, તો મારો જવાબ આવશે ચાર ના છેદમાં નવ.